તો અમે જઈએ અમારી જીવિકા માસી ઘેર જાય નો.
પછી થોડાક દિવસ
ઈ કે રામા થોડાક દિવસ પછી હતું માસી લે. હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુનમાં, કેમ છો બધા મજામાં? તો જો પવન છે ને તે અવાજ તો નહીં આવે,
મોટરસાયકલ છે.
પવન આવે ને તે અવાજ નહીં આવે. તો અમે જઈએ દિવાળી પાસે મારી બેન મોરાણે હે ના ના
એવું કહું, એક રૂમાલ ભરાઈ ગયો તો બીજો રૂમાલ જરૂરત આવી હે ને. હે
જો પાણી જાય નદી આ બેટડે હતા ને આપણી એક દી જીવિકા, ઈ નદી આ આવે.
નદી. હા, હાથું ધોવાઈ ગયું.
કોઈ હાથ ધોવા ટાટું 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 બોર હોય.
આવા જાય પછી પાણી.
એ વા મંદિર દેખાય,
હા, મતલબ હા, મતલબ મમ્મા, મતલબ આપણું ઘર થોડું
ઝાડવા થાય ને એટલે ત્યારે નદી હે ને તો આપણે આર્યા ઢુકડા છે.
હમ નદી નદીમાં શું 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 કરતા આવી જતા. ના, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામમાં, કેમ છો બધા? મજા છો? તો જવું હું એના વિરાલીને એમ ઘેર આવી ને અમે એના પસવાડાના ઘરમાં હેના બોર ખાવા આવ્યા.
જો આમાં બોર હે ત્યાં આવ્યા નો.
તો
પછી આ મારો ભાઈ હે ઈ કે
ત્યાં મારો ભાઈ છે.
આ હેતુ હે મારી બીન ન.
પરમિશન થોડી લેવાની હોય કે.
પૂણો
જો હતું ને આવ્યા ભાવેશ ની ટમુ આવી ને દિવાળી બોર ખાય. આ અમારી મોટી બીન છે. જો જો અમે આ ત્રણની બીનું હે, આ મોટી, પછી હું ને પછી હતું. જો અમારી જીવિકાની બેનપણી હે, ઉભે જાવ બે. જો જો
મારી વેસી ઉપર
પછી ઉભવા દેણે. જો આ ઓલું લાગે નહીં નો, આની આવતી રહ્યો. હાલ જીવિકા આની આવતી રહ્યો. જો ઓલા ત્રણની ઉભે ગઈ હતી, જીવિકા, નેન્સી, મીરા, હેતુ નો ઉભ પાહે ઊભી ને બેનપણીયું હે.
ઝાડવા હે
જોઈ બે જીવિકાની બેનપણી હે સ્પેશિયલ નો હે ને. આ અમારી વિરાલી હે.
મારે ને તો આવું જ ને વિડીયો.
બોર ખાવો હોય તો આવો મોરાણા.
બોર હે મુલકના નો.
હા,
એ ઓલા બોર અસલી હે દીવારી. એ વા બોર હે ને ઈ અસલી હે પૌસા.
આલી બોર અહીંથી દેખાય.
<laughs>
આમ બે ફોટા પાડે પોતા જુએ. હાલ જીવિકા.
જાય.
મારી
<laughs> આ પાર્થિવો હે કેટલામાં ભણ્યો પર?
ચોથામાં.
ચોથામાં. કઈ સ્કૂલમાં છે?
સિગ્મા.
સિગ્મામાં છે. હા, એ તું આવે છે, એ તું સિગ્મામાં છે ને? હા, ડિવાઇનમાં.
ના ના, ડી. એ કાંઈ જીવિકા.
એ તું ડિવાઇનમાં છે.
આ કોણ? નેન્સી, આમાં જો ને.
તમે ભાઈ આમ આમ જુઓ.
હાલો એવું
મમ્મી, તમારે ત્રણની બીનું ન પાડે છે.
હાલો, ટ્રેનની મેનુ ઉભે છે.
પ્રેની બીન ઉભે જાવી કે હાલો.
મારે ભેગો ફોટો પડાવ,
મમ્મી હાલી.
હા હા
મારે ભેગો ફોટો.
હાલો, બધા ઉભે જાય ભેગા.
હાલો
હિલવા નો દેતી. ચાલે હો, ચાલે. મારી મમ્માને પૂછતી આવે.
એની મજા આવે છે.
હાલો
ચલે ચલે.
હાલો.
સાયકલ લે તો ભાઈ.
બ્રેક ફેલ નો થાત કઈ પણ બોલી તા ખરી.
ઓય માં પાર્થિયા
એ બધી મમ્મી.
હમ તારી કે દુઃખની વાત છે કે આજે તારા હાટુ કઈ ખાધું નહીં. હું કરે કોઈ નહીં. તું નહીં કરતો તું કેવું દુઃખ લાગે? પછી લાગે ને. હા, સોરી સોરી. હું કોઈ મની મારે મારે.
આજે
હમ.
મખમણી આ આપણી સોરિયન તો એમાંથી.
હા, બી નીકળે.
હા, અટમી લાગી દે.
હા, ઉગે જાય તરત ને.
કઈ પ્લાન નથી થવું. કેવામાં છે બાથિયું?
કઈ નથી, મારું કોઈ માનતી જ નથી.
ફેન્સી એની વાત માનજો એમ પાકો ને. એને પેલા નાખી દે. પેલો દોસ્ત છે જા, એને કહે દે કે સોરી બીન, સોરી કહી દે.